નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સૌપ્રથમ વાત રામ રાજ્યની. તો Ayodhya મંદિરમાં રામ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભક્તોની ભીડ જોતા સુરક્ષામાં વધારો કરી દેવાયો છે. મંદિર આસપાસ પોલીસ ફોર્સ પણ વધારી દેવાઈ છે. ભીડને કાબૂમાં કરવા બેરિકેડ મુકાયા છે. વધુ માહિતી મેળવીશું મારા સહયોગી સંધ્યા પાસેથી. સંધ્યા, Ayodhya માં કેવો માહોલ છે? કારણ કે એક બાદ એક ભક્તોની ભીડ વધી રહી છે. અત્યારે પાછળના જે દ્રશ્યો છે તે પણ કહી રહ્યા છે ભક્તોનો અવિરત ધસારો વધી રહ્યો છે.
આના માટે એક જ શબ્દ, બિલકુલ એક જ શબ્દ વાપરવો પડે, આઉટ ઓફ કંટ્રોલ. ભીડ અત્યારે આઉટ ઓફ કંટ્રોલ છે, કારણ કે સવારે જે પોલીસ ફોર્સ હતી એના કરતાં અત્યારે ટ્રિપલ પોલીસ ફોર્સ કરી દેવામાં આવી છે. જે રીતે ભીડને જોઈને અત્યારે પોલીસનો કાફલો અહીંયા વધારી દેવામાં આવ્યો છે. પેરામિલિટરી ફોર્સિસ અહીંયા આવી રહી છે, કારણ કે જે બેરિકેડ્સ લગાવવામાં આવ્યા હતા તે બેરિકેડ્સ તોડીને ભીડ આગળ વધી છે. જ્યારે કે પોલીસ અહીંયા હતી તેમ છતાં પણ જે ભીડ છે તે અત્યારે કંટ્રોલમાં નથી રહી રહી. સવારે કદાચ પોલીસને એવું લાગ્યું હતું કે આટલી બધી ભીડ નહીં થાય, પરંતુ ખબર નથી આ ભીડ ક્યાં ક્યાંથી આવી રહી છે. જ્યાં નજર કરશો ત્યાં તમને લોકોના ટોળા જોવા મળશે, લોકોની ભીડ જોવા મળશે. આ એન્ટ્રી પોઈન્ટ છે અને એન્ટ્રી પોઈન્ટ પર અત્યારે આ પ્રકારની ભીડ છે, પરંતુ આપ મંદિરની આગળના હું દ્રશ્યો બતાવીશ કે ત્યાં આપ જોઈ શકો છો સતત ભીડ છે. ઘણા લોકો તો ચક્કર ખાઈને પડી ગયા છે એ પ્રકારની છે, કારણ કે ભીડમાં તેઓ રહી નથી શક્યા. નાની દીકરી અહીંયા છે જે ભીડમાંથી આવી છે, માતાશ્રી અહીંયા અમને જોવા મળ્યા છે, એક બેન પણ પડી ગયા હતા. ઘણા લોકો એમના ઉપરથી પસાર થઈ રહ્યા છે એ પ્રકારનું પણ જોવા મળી રહ્યું છે. પણ આના માટે ભીડ જવાબદાર છે. પોલીસ સતત અનાઉન્સમેન્ટ કરી રહી છે, લોકો સાંભળવા માટે તૈયાર નથી, કંટ્રોલ નથી થઈ રહ્યા. આપ જોઈ શકો છો કે ફરી એક વખત બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે, કારણ કે એક સમયે બેરિકેડ્સ તોડી અને ભીડ આગળ વધી રહી હતી અને હવે ત્યાં બેરિકેડ્સ ફરી એકવાર લગાવી દેવામાં આવ્યા છે. પોલીસનો કાફલો, મહિલા પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે, કારણ કે મહિલાઓને કોઈ અગવડ ન પડે તેને લઈને મહિલા પોલીસ પણ છે અહીંયા. માતાશ્રી અને બેન છે. આ ભીડ में थे?
बहुत ભીડમાં હતા અમે. मेरी बच्ची को बहुत चोट लगी।
अच्छा, लेकिन अभी अभी आप शांति से बैठे हैं।
हाँ,
हाँ, पुलिस ने मदद की है? पुलिस मदद कर रही है?
પોલીસે મદદ કરી, પોલીસે મદદ કરી.
मदद करी? हाँ, मदद फुल की। तो पुलिस मदद कर रही है आपको?
बचा ली।
हाँ, बच्चे को आने दिया, बचाया। તો यहाँ પર પોલીસનું માનવતાનું રૂપ પણ અહીંયા જોવા મળી રહ્યું છે, કારણ કે પોલીસ જે ખાસ કરીને બાળાઓ છે, મહિલાઓ છે તેમને અંદર લાવી રહી છે અને તેઓ ભીડનો હિસ્સો ન બને, આ ભીડમાં ફસાઈ ન જાય, તેમને ચક્કર ન આવે તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરંતુ ખાસ કરીને કહેવું પડશે કે જે લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે, રામલલાના દર્શન કરવા માટે આવી રહ્યા છે, તેઓએ થોડું સંયમમાં રહેવું પડશે, કારણ કે રામલલ્લા પાસેથી સંયમ અને ધૈર્યની શીખ આપણે અહીંયાથી પણ શીખવાની જરૂર છે. પોલીસ ફોર્સ અત્યારે વધારી દેવામાં આવી છે અને અત્યારે બેરિકેડ્સ જે છે તેના ઉપર પણ પોલીસ છે, સાથે જ સતત અનાઉન્સમેન્ટ કરી રહ્યા છે અને અનાઉન્સમેન્ટની સાથે જ આપ જોઈ શકો છો કે સમજાવવામાં આવી રહ્યા છે લોકોને કે નાહકની ભીડ ના કરો, કારણ કે વચ્ચે મહિલાઓ પણ છે, સાથે જ પુરુષો પણ અત્યારે છે, વૃદ્ધો, ખાસ કરીને વૃદ્ધો મોટી સંખ્યામાં આવ્યા છે, તેમના સામાન સાથે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેમ છતાં ભીડનો તેઓ હિસ્સો બની રહ્યા છે, ટોળામાં ફસાઈ રહ્યા છે. ઘણા લોકો એવા પણ હતા કે જે ધક્કામુક્કી કરતા હતા, જેના કારણે જે બાળકો છે, મહિલાઓને પણ નુકસાન પહોંચી શકે એમ હતું. એક સમય તો એવો આવ્યો કે નીચે દબાઈ શકે છે એ પ્રકારની પરિસ્થિતિ થઈ ગઈ હતી. એટલે આ તમામ વસ્તુનું અત્યારે ધ્યાન રાખવું પડશે અને પોલીસે પણ હવે એ ધ્યાન રાખવું પડશે કે આ જો આપ જોઈ શકો છો કે એક મહિલાને લાઈવ દ્રશ્યો, એક મહિલાને બેરિકેડ્સની ઉપરથી અહીંયા લાવવામાં આવી છે અને આ પુરુષ, આ માનવતાનું રૂપ અહીંયા જોવા મળ્યું છે. મહિલાને ઉચકીને તેઓ લાવી રહ્યા છે. સ્વયંસેવક પણ અહીંયા છે અને મહિલાને અહીંયા લાવી રહ્યા છે. આપણે તેમને અહીંયા બેસવાની જગ્યા કરી આપીશું કે તેઓ ચક્કર ખાઈને પડી ગયા, કે વૃદ્ધ છે, માટે તેઓ પણ ચક્કર ખાઈને ના પડે તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો માજીની હાલત પણ અત્યારે ખરાબ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. પાણી તો તેમને પાણી પીવડાવી અને તોને થોડું, કારણ કે ભીડમાં સતત તેઓ ઘણા સમયથી તેઓ ભીડમાં હતા, જેના કારણે. માઈ ઠીક है अभी? चक्कर आ रहे हैं, चक्कर आ रहे हैं, थोड़ा लेट जाइए, लेट जाइए यहाँ पर थोड़ा सा। कब से खड़े हैं लाइन में? हाँ, इतनी भीड़ में वो बैठ नहीं पा रहे कुछ।
चोट लगलो है।
हाँ, आप बैठ जाइए, आप उनके साथ बैठ जाइए, उनके साथ है ना, उनके साथ है ना, बैठ जाइए उनको लेकर थोड़ा सा ऐसे। તો આપ જોઈ શકો છો કે આ હાલત અત્યારે થઈ રહી છે. નાના જે ખાસ કરીને વૃદ્ધો છે તેમની આ હાલત થઈ રહી છે અને તેમને પોલીસ અત્યારે હેલ્પ કરીને અહીંયા લાવી રહી છે. એક માજી છે, બીજા એક માજી છે કે જેમને આપ જોઈ શકો છો કે તેમને હાથે પાટો પણ બાંધેલો છે અને તેઓ પણ આ બીચ में फंस गए थे, फंस गए थे।
हाँ,
सांस ले लीजिए, सांस ले लीजिए।
महाराष्ट्र हाँ।
महाराष्ट्र, हाँ, दर्शन, दर्शन।
हाँ।
पानी की एम्बुलेंस की दोनों व्यवस्था यहीं पर है।
अच्छा, पानी एम्बुलेंस है यहाँ पर,
एम्बुलेंस भी यहीं पर है, आ रही है, डॉक्टर की टीम है, पानी है, सारी व्यवस्था है।
सारी व्यवस्था है।
क्योंकि यहाँ पर लोग जो व्यवस्था को अव्यवस्था में बदल करते हैं, इसलिए सारी व्यवस्था हो रही है।
कुछ ऐसे लोग हैं जो धक्का मुक्की कर रहे हैं।
हाँ, धक्का मुक्की का आदत ही है, क्योंकि हाँ, पुलिस प्रशासन इतनी अच्छी से काम कर रही है और इसका बोलने के लिए सब राम में काम हो रहा है।
नहीं, पर हम देख रहे हैं कि पुलिस भी ला रही है, मदद कर रही है, मदद कर रही है। हाँ
कौन कहाँ से कर रहा है ये मतलब नहीं, किंतु काम करने से मतलब है।
हाँ
कई लोग बच्चे को कंधे में लेके जा रहे हैं, अच्छी बात है, जाना चाहिए।
हाँ,
परिवार में हम सभी लोग दर्शन, धैर्य टूट गया है, इतनी बड़ी काम।
नहीं तो हम प्रभु राम से तो यही सीखना है ना, संयम और धैर्य सीखना है हमें।
हाँ हाँ, हमने तो 1980 से, मैंने स्कूल लाइफ से लेकर यहाँ 92 तक काम किया है।
जी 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 जी, पर
और हमारे कोठारी बंधु हमारे
मैं बिहार से आकर सेवा कर रहा हूँ।
हाँ जी, कहाँ से?
बिहार बेतिया चंपारण से।
हम लोग कलकत्ता से हैं,
हाँ, हमने देखा आप ये दादी माँ को लेकर वहां से आए, इससे पहले भी आप वहां से आए।
हम लोग कलकत्ता से हैं। ये राम शरद कोठारी संस्था द्वारा
જી જી બિલકુલ. તો સ્વયંસેવકો પણ જે છે એ પણ લોકોને અત્યારે અહીંયા લાવી રહ્યા છે. જો કે ભાઈનું જે કહેવું છે કે આગળ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, આ સાથે દવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. માઈ, આગે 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 एम्बुलेंस है, डॉक्टर मिलेंगे आपको. हाँ, क्या हो क्या रहा है आपको? क्या हो रहा है? चक्कर आ रहा है?
हाँ, चक्कर आ
चक्कर आ रहा है? हाँ, अभी शांति से बैठ जाइए आप।
अभी बैठे।
पानी मिला है?
हाँ, अभी बैठे थे।
नहीं, घबराहट हो गई है, घबराहट हो गई है, इनको घबराहट हो गई है. हाँ,
लेटा दीजिए, लेट जाएंगे तो जरा।
लेट जाएंगे. हाँ, थोड़ा सा आप लेटे रहिए तो थोड़ा ठीक लगेगा, ठीक लगेगा. હા, તો આ રીતે પણ સ્વયંસેવકો જે છે તે મદદ કરી રહ્યા છે, પરંતુ ભીડમાંથી કેટલાક એવા લોકો છે કે જે સતત ધક્કામુક્કી કરી રહ્યા છે અને જે ખાસ કરીને વૃદ્ધો છે તેમની હાલત અહીંયા ખરાબ થઈ રહી છે. થોડા સમય બાદ તેઓ ઠીક પણ થઈ જશે, કારણ કે તેમને ગભરાટ થઈ ગઈ છે, જેના કારણે તેઓ કંઈ બોલી નથી શકતા, થોડા ચક્કર આવી રહ્યા છે. જી
બિલકુલ સંધ્યા, એટલે કહી શકાય ધૈર્ય તૂટી રહ્યું છે. સંયમ આપણે સૌ કોઈ રાખવું પડશે, કારણ કે હજુ પણ અવિરત પ્રવાહ આવી રહ્યો છે ભક્તોનો.
બિલકુલ બિલકુલ, સતત અહીંયા આવી રહ્યો છે ને આપ બીજા હું ત્યાંના દ્રશ્યો બતાવીશ કે ત્યાં પણ હજુ ભીડ જ છે. એટલે લોકોને એવું લાગે છે કે આ કદાચ એક જે બેરિકેડ્સ પાર કરી દઈશું તો પછી એમને સીધો જ મંદિરમાં પ્રવેશ મળી જશે, એવું નથી. ત્યાં પણ બેરિકેડ્સ લગાવેલા છે, કારણ કે મંદિરની અંદર જે દર્શન કરવા ગયા છે એ લોકો પણ ઝડપથી બહાર નથી આવ્યા, જેના કારણે બીજા બેરિકેડ્સથી જે ત્રીજો ગેટ છે, એટલે કે જે સામે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં થર્ડ નંબરનું બેરિકેડ્સ લગાવવામાં આવ્યું છે. એટલે કે ત્રણ પડાવ તમે પાર કરો ત્યારબાદ તમે મંદિરની અંદર પ્રવેશ કરી શકો છો. માટે લોકોએ થોડું ધૈર્ય રાખવું પડશે, સંયમ રાખવો પડશે. ખાસ કરીને ઘરમાં મહિલા માતા બહેનો છે આપણા ઘરમાં, તો અહીંયા જે મહિલા માતા બહેનો ઉભેલી છે રામલલ્લાના દર્શન કરવા માટે, તેમને સહયોગ આપવાની અત્યારે ખાસ જરૂર છે, કારણ કે આપ જોઈ શકો છો આ માતાની ઉંમર પણ ઘણી હશે. માઈ, कितनी उम्र होगी? 70 से ऊपर तो होगी आपकी उम्र. उम्र कितना साल हुआ?
नहीं होगा
कितने साल के होंगे? 70 से ऊपर तो मेरे को लग रहा है।
70 से ऊपर। हाँ हाँ
हाँ, तो आप भी भीड़ में फंस गए थे?
हाँ।
हाँ, भीड़ वहां पे।
कौची भीड़ में आओ है, घर है मोहब्बतपुर।
અચ્છા, ઠીક હે. તો આપ જોઈ શકો છો કે ભીડમાં ફસાઈ જાય છે આ પ્રકારની મહિલાઓ, વૃદ્ધો, તો તેમને ખાસ કરીને સહયોગ આપવાની જરૂર છે. આપના ઘરે પણ માતા બહેનો છે, શું આ ભીડનો હિસ્સો તમે એને બનતા જોઈ શકશો? પ્લીઝ, જે પણ અહીંયા દર્શનાર્થી આવી રહ્યા છે તેઓએ કંટ્રોલમાં રહેવાની જરૂર છે. પોલીસ સતત મહેનત કરી રહી છે. આપ જોઈ શકો છો અહીંયા પણ આજે સામાન પડેલો છે, એ પણ હું આપને બતાવીશ કે લોકો જે ભીડમાં આવ્યા હતા તેમનો સામાન એમને એમ પડી ગયો છે, જૂતા પડ્યા છે અને તેઓ આગળ નીકળી ગયા છે, કારણ કે મનમાં બસ તેમને એમ જ છે કે મારે રામલલ્લાના દર્શન કરવા છે.
સામાન હોય, જૂતા હોય, કોઈની કશી જ પરવા નથી, બધું જ અહીંયા મૂકી અને તેઓ ચાલ્યા ગયા છે. હવે કદાચ તેમને શોધે પણ કદાચ નહીં મળે આ વસ્તુ, કારણ કે આટલી ભીડમાં પોતાની જાતને બચાવવી, પોતાની જાતને સુરક્ષિત રાખવી કે પછી પોતાના સામાનને, કારણ કે ઘણા એવા લોકો છે જે માથે પોટલા લઈને આવ્યા છે. આપ જોઈ શકો છો કે માથે પોટલા લઈને આવ્યા છે, કારણ કે પોતાની સુરક્ષાની જવાબદારી અત્યારે લેવાની છે, નહીં કે સામાનની. કારણ કે ઘણા એવા લોકો છે, આપ જોઈ શકો છો કે માથે પોટલા ઓઢવાની વસ્તુ લઈને આવ્યા છે, બેગ લઈને આવ્યા છે, ત્યાં પણ મોટા બેગ્સ આપણને જોવા મળી રહ્યા છે, ઝંડા લઈને આવ્યા છે. તો આ તમામ વસ્તુ લાવવાની જરૂર નથી. वॉमिट हो रही है, हम पुलिस को बताते हैं, पुलिस को बताते हैं, एक मिनट, हम पुलिस को, सर यहाँ पर कुछ एम्बुलेंस है, उनको वॉमिट हो रही है, उनकी हालत खराब हो रही है कुछ, उनको भिजवाइए प्लीज।
अच्छा, उनका सांस चल रहा है।
તો એક રિક્વેસ્ટ અમે પોલીસને કરી રહ્યા છીએ કે માજી જે છે તેમની હાલત, કારણ કે વૃદ્ધ છે, તેમની હાલત ખરાબ થઈ રહી છે. અમે રિક્વેસ્ટ કરી છે પોલીસને કે એમને યોગ્ય જગ્યાએ ખસેડવામાં આવે, એમને ટ્રીટમેન્ટ આપવામાં આવે, જો એમ્બ્યુલન્સની જરૂર હોય, ડૉક્ટરની જરૂર હોય તો ડૉક્ટર સુધી તેમને પહોંચાડવામાં આવે, જેથી તેઓ સુરક્ષિત રહી શકે. એક મીડિયાકર્મી તરીકે અમે પણ એક માનવતાનો ધર્મ નિભાવી રહ્યા છે, કારણ કે ખાસ કરીને જો વૃદ્ધો છે, આજે અમે વૃદ્ધોને પણ અપીલ કરીશું કે થોડા દિવસ બાદ તમે દર્શન કરજો. રામલલ્લા અહીં જ રહેવાના છે, રામલલ્લા હવે ક્યાંય નથી જવાના. ટેન્ટમાંથી તેઓ મંદિરમાં બિરાજમાન થઈ ચૂક્યા છે, માટે હવે તેઓ ક્યાંય નથી જવાના. તમારે થોડીક ધૈર્ય રાખવો પડશે, થોડો ધૈર્ય રાખવો પડશે, થોડા સમય તમે શાંતિ રાખો. જ્યારે તમે આટલી ભીડ ઓછી થઈ જાય, જ્યારે થોડો કંટ્રોલમાં આવી જાય ત્યારે તમે આવી શકો છો, પરંતુ પહેલા જ દિવસે એટલી બધી ભીડ થઈ ગઈ છે કે જેને કંટ્રોલ કરવો મુશ્કેલ થઈ રહ્યો છે. પરંતુ પોલીસ સતત, ઉત્તર પ્રદેશ પોલીસ છે તેના મોટા અધિકારીઓ પણ અહીંયા છે અને પેરામિલિટરી ફોર્સના જે જવાનો છે ગનમેન સાથે અહીંયા ઉપસ્થિત છે, જેથી કોઈ પણ જે અસામાજિક તત્વો જો અહીંયા ઘૂસવાનો પ્રયત્ન કરે તો તેને પણ તેઓ રોકી શકે. તો આ તમામ તૈયારી વચ્ચે પણ જો આ પ્રકારના દ્રશ્યો આવતા હોય તો એક ચિંતાનો થોડોક વિષય છે અને એ પણ ભીડે પણ વિચારવું પડશે. પોલીસે થોડા સમય બાદ તેમને ખ્યાલ આવ્યો કે હવે ભીડ કંટ્રોલમાં નહીં રહે, માટે સતત બંદોબસ્ત તેમનો ગોઠવવામાં આવ્યો છે, પરંતુ ભીડે વિચારવું જરૂર પડશે.
બિલકુલ સંધ્યા, અને આ સાથે નાના બાળકોને લઈને પણ લોકો લઈને આવી રહ્યા છે. આપ સતત અમને અપડેટ આપતા રહેજો અને જોડાયેલા રહેજો. તો હાલ અમે જે આપને દ્રશ્ય બતાવ્યા, સંધ્યા જે તમામ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં ભીડ છે અને ત્યાં લોકો નાના બાળકોને લઈને પણ જઈ રહ્યા છે. અયોધ્યા મંદિરના કપાટ ખુલતાની સાથે અત્યારે ભક્તોનો ધસારો વધી રહ્યો છે. તો હાલ સમાચારમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે.